તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો મજામાં તો છો. સ્વાગત છે ફરી તમારું નવા બ્લોગમાં ને બધાને જય માતાજી, જય મા મોગલ. અને આજે અમે આવી ગયા છીએ મઢડા ગામમાં ભગવતી બાપુના આશ્રમમાં. તો હું તમને બધું મંદિરને એવું બતાવીશ, મસ્તીનું મંદિર ને એવું છે. ને જો અમારા હસાભાઈ ને બધા આવ્યા છે ભગવતી બાપુના. તો હાલો માથે જવું ને હસાભાઈ? તો હાલો માથે જવી છીએ મંદિરમાં. તમે બ્લોગમાં બન્યા રહીજો, બહુ મજા આવશે. જો હવે માથે જઈએ છીએ, તો તમે બ્લોગમાં બન્યા રહીજો.
તો આ વરાહી માતાજીનું મંદિર છે પહેલેથી.
તો મિત્રો જુઓ, આ મંદિર છે શ્રી વારાહી માં, વારાહી માનું મંદિર છે. હજી પણ આગળ મંદિર છે.
આ માહેશ્વરીમાં.
આ છે મહેશ્વરી માં, દર્શન કરી લેજો. હજી આગળ આપણે જવાનું છે.
ઇન્દ્રાણી.
આ છે ઇન્દ્રાણીમાં. તો મિત્રો હાલો આગળ જઈશું હવે. અહીંયા મિત્રો કાંઈ લખેલું નથી.
આ વાઘેશ્વરીમાં જો વાઘેશ્વરી.
વાઘેશ્વરીમાં.
આ કુમારિકામાં.
કુમારિકામાં.
આમાં આ બાજુ આવ, આ બાજુ આવી.
જો મિત્રો, તો હાલો હજી આગળ જઈએ. આ છે નરસિંહમાં. જો હસાભાઈ અહીંયા મોજ કરે છે મંદિરે. અહીંયા છે વૈષ્ણવી માં. તો હાલો હજી આગળ જઈએ.
બ્રહ્માણીમાં.
આ છે છેલ્લા બ્રહ્માણીમાં.
નવ દેવી માતા.
તો જોવો તમે લોકેશન અહીંનું, ફોટાનું જોવો તમે, મસ્તીનો વ્યૂ આવે છે.
નવ નવ પૂરા.
વ્યૂ એક નંબર આવે છે ને. જુઓ તમે ધજા, તો ટાવર જોવો છે, ધજા માથે છે. ને હજી તો અહીંયા બાપુની સમાધિ લીધેલી છે, એ પણ તમને બતાવું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો જુઓ મિત્રો, અમારા અહીંયા શૈલેષભાઈ ને સુનિલભાઈ ને બધા મોજ કરે છે મંદિરે. અહીંયા છે અમારા હસમુખભાઈ.
જય માતાજી, હવને સીતારામ. આ જો સમાધિ શૈલેષ બાપુની સમાધિ આપી ને.
મિત્રો જુઓ, આપણે આવી ગયા છીએ ભગવતી બાપુના સમાધિએ. તો તમે જોઈ રહ્યા છો, આ છે ભગવતી બાપુની સમાધિ.
જો આવડા શરણ પગલા છે આવડા.
આ છે ભગવતી બાપુના શરણ પગલા. એ ભગવતી બાપુ.
આ છે સમાધિ સ્થાન આવડું આ ભગવતી બાપુનું.
તો તમને બતાવ્યું ભગવતી બાપુનું સમાધિ. અને મસ્ત મજાનો ચબૂતરો છે.
આ બગીચો.
અને આ બગીચો છે. તમે જુઓ, વ્યૂ આવે છે, ફોટા પાડવાનો મસ્તીનો વ્યૂ આવે છે.
કેટલી જગ્યામાં
અને મંદિર જુઓ તમે.
મસ્તીનો પવન આવે છે ને અમારા હસમુખભાઈની મોજ કરે છે.
લઈ લે ભાઈ એક માર કેમેરો.
મિત્રો, ભગવતી બાપુની સમાધિના દર્શન કર્યા ને હવે જઈએ છીએ આમ બેહવા બગીચામાં. અને અમે અહીંયા આવીને ખાધું, બાપુ દાદા હતા એને આપ્યું અમને બધું લાડવા દાળ ભાત ને એવું, મસ્ત મજા આવી ગઈ જમવાની. ને હવે થાળીઓ તો અમે ખાધું ધોવાની છે, તો મારા આશાભાઈ થાળીઓ ધોવે છે. તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બની રહીજો. અમે જઈએ છીએ બગીચામાં બેહવા. તો જુઓ મિત્રો, અહીંયા આશાભાઈ અમારે અમે ખાધું એની થાળીઓ ધોવે છે. આપણે ખાધું એટલે આપણે ધોવી પડે, આપણને આપ્યું સારું કહેવાય. એટલે જો અમારા આશાભાઈ ધોવે છે થાળીઓ. ને હવે પછી જઈએ અમે બગીચામાં બેહવા. તો આશાભાઈ થાળીઓ ધોઈ નાખે. કેમ આશાભાઈ, જમવાની મજા આવી ગઈ ને આપણને?
બહુ મજા આવી, બહુ બહુ સરસ સગવડતા, સુવિધા બહુ સારી, મસ્તીનું છે.
હે?
ચોખ્ખાઈ કેટલી જોવા મંદિરની.
તો મિત્રો, બ્લોગમાં બન્યા રહીજો એમ સુધી.
હાલો, જય માતાજી. જો અમે અહીંયા જમીને આજે આ વાસણ સાફ કરીએ છીએ અને અમારા વિડીયા જોતા રહેજો, બ્લોગ વિડીયા જોતા રહેજો. અને જો અમારા વિડીયા ગમે તો જય ભગવતી બાપુ લખીને મેસેજ કરી દીજો કોમેન્ટમાં.
તો અમારા આશાભાઈએ કીધું એમ કે અમારા વિડીયો ગમે તો કોમેન્ટમાં જય ભગવતી બાપુ લખી નાખજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. 1000 વર્ષ
તો હવે જુઓ, આશાભાઈ અમારે એવા છે થાળીઓ ને એવું ધોઈને.
શીકુડીની નીચે બેઠા હતા.
આશાભાઈ, ખાવાની મજા આવી ભાઈ?
અરે પણ એકદમ એમાં એક નંબર કળી, લાડવા, દાળ ભાત, જમાવટ છે.
બહાટો બોલાવી દીધો ને.
હવે તો કદાચ કઈ કામ ન હોય તો મઢડા ભગવતી બાપુના આશ્રમ આવી જવાનું.
હા, બધું મળી રહે.
હા, એમ કાંઈ ઘટે નહીં એવું છે. આ તે હો પ્રિન્ટ મેં કીધું.
નહીં છે શરૂ છે કામ.
હે
ખોદવા વાળા આવ્યા છે તો કેવડે આમ તમારા ભેડા હતા, ભેડા બધા કીધા
પડી નહીં, પૂછો ખરા, કોશ નો ત્યાં કે કોશ છે પૂછો.
હવે તો બધું હરખું કરી નાખ્યું શું છે?
કોશ આ કે સૈલા પાણો આવી જાય પછી કેટલો અમારે તોડવો ન હોય.
તે તમે ખોઈ
ઓલે મશીને જ તોડેલું છે.
તે તમે ખોજે ઓલા આમ કટ સીધી છે એમ કારણ પલટ નો આવતી ને બધા
પણ મસ્જિદને પૂછ્યો ને મેં સૈલા કોશે કોશે ખૂણા હરખા કર્યા, નકર તો આમ તમે કોશ લીધી.
એટલે હરખું કરવું પડે. હા, તો મોટો બધો લાંબો છે આખો.
અરે મોટો જબર બનાવે. જો અમે આવ્યા છે આશ્રમે આવ્યા ભગવતી બાપુને. જો ભાઈ, આ જો આવડો જે આપણે વિડીયોમાં હું બતાવું છું ને તમને, એ આશ્રમનું મોટું ભોજનાલય રસોડું છે. જો રસોડું કયો કેમ છે કે જો ભાઈ, મોટું જબર હેવી રસોડું છે. આ તિથિના દિવસે અહીંયા જમવાનું રાખે છે આ રસોડા વિભાગ. પછી જો આ નવો ટાંકો બને છે ખાલી ભાઈ, આ ટાંકો બનાવે છે મીઠા પાણી માટેનો, મોટો હેવી ટાંકો બીજો છે ને આ બનાવી એ અમે કામ કરવા અમે જ આવેલા.
મિત્રો, જુઓ હવે ભગવતી બાપુના દર્શન કર્યા ને ઘડીક બગીચામાં બેઠા અને હવે જમી લીધું ને હવે જઈશું ઘર બાજુ. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. અને અમારા હસાભાઈ જુઓ અમે આટા મારે છે. તો હવે હાલો જઈશું ઘરે ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર ને પાછા સબસ્ક્રાઈબર કરી દેજો હો.
જો એક ભાઈ અહીંયા બેઠા, બધા કામવાળા છે. જો આ એક ઠંડુ પીવાનું પાણી છે ફ્રીજનું, એકદમ ઠંડુ ઠંડુ. પણ ભરતભાઈ ઊભા છે સામે, આમ આમ સામે છે ભરતભાઈ. બેઠા થઈ ગયા હવે. ખાઓ, ઠંડુ પાણી પીવું જોઈએ, ફ્રીજનું પાણી છે. હાલો, જય ભગવતી બાપુ. સુનિલભાઈ, હવે આપણે નીકળશું. એકદમ બહુ મજા આવી. એને જો અહીંયા જમવા બેઠા હતા આ જગ્યાએ. હવે અમે જઈએ. સુનિલભાઈ, તમે આવજો, બીજું શું. અમે અમારા જો જોડા પહેરીએ છીએ અને હવે જુઓ ઘરે જવાની તૈયારી કરીએ છીએ. અમારું છે. હાલો હવે જય ભગવતી બાપુ, પાછા ફરી પધારશું.
જય ભગવતી બાપુ.
જય માતાજી, જય માતાજી.